આવી રીતે બા રીસાતા પણ હશે ને તમારે મનાવાય પડે.
બા રિસાઈ જાય, જમતા જમતા નીચે બેસી જાય.
વાત કરો.
ભજનમાં છે ને તમને હાજર નરવા રાખે. આવે જા રહ્યા જો જો.
દાદીમાં, તમારા હાથમાં ઓલું તમે કંઈક કહેતા હતા એ શું છે? હા,
હે
શું છે?
આ શું છે?
જા આ ખોડીમાં તરસુર તરસુર છે, તરસુર.
ખોડિયારમાં. ઠીક, ત્રિશુલ, ત્રિશુલ.
આ રહ્યા, આ રહ્યા, જો છે ને.
ત્રિશુલ.
હું બહુ તોફાન કરતી હતી ને એટલે મારે અહીંયા આવવું પડ્યું કરવા. મને અહીંયા બહુ ગમે છે.
પછી તારે શું છે, બેબી છે કે?
મારે 4 વર્ષની બેબી છે.
एहसान है इन लोगों का बहुत बड़ा हमारे ऊपर। ये तो कौन किसी को सहारा देता है आजकल। हाँ, अपने तो एक दिन रखेंगे, दूसरे दिन बोल के सुनाएंगे। अपने ही गिराते हैं नशेमन पे बिजलियाँ, गैरों ने आके हमें थाम लिया है।
વાહ વાહ, સરસ.
ઉપર ડુંગરાવાળી હોય કે ઉમરાવાળી હોય, માં છે બધી સરખી છે. જે માને આશ્રય લેવાની બીજાની જરૂર ન પડે એને પોતાનું.
Hello friends, welcome back Vishvid. તમારું બધાનું સ્વાગત છે આપણા નવા એક વિડીયોમાં. આજે છે ને તમને ઇમોશનલ કરવાના છીએ, કેમ કે આજે અમે વિઝિટ કરશું બાનુઘર વૃદ્ધાશ્રમમાં, જે આપણા રાજકોટમાં જ આવેલું છે. 30 વર્ષ જૂની સંસ્થા છે, પણ લોકોને જેના વિશે એટલી ખબર નથી. અહીંયા લગભગ 50થી 60 મહિલાઓ છે. એવું નથી કે બાના ઘરમાં બા જ છે, એવું નથી. બાઈ છે, બહેનોય છે, મહિલાઓ ઘણા બધામાં છે, પણ સ્ત્રીઓ છે અને ઘણી બધી એની વિશેષતાઓ છે જે આપણને ખબર નથી. એટલે આજના આ વિડીયોને આમાં એક્સપ્લોર કરીને તમને બધું દેખાડવાના છીએ. હાર્દિકભાઈ, તમે શું કહેશો?
બાનુઘર વૃદ્ધાશ્રમ એની તો વાત તો શું કરવી. કોઈ કવિએ ખૂબ સરસ લખ્યું છે કે આખર એક જાતા પણ કરોડ ના આખર કામના, આખર એક જાતા પણ કરોડ ના આખર કામના, પણ જ્યાં મોઢે બોલું હું માં ત્યાં તો કોઠે ટાઢક કાગળા. અને ખાસ કરીને જે જોવાનું છે એ અંદર જ જોવાનું છે. અને એ પહેલાં જો હું તમને કહું તો મદદગાર સે કોઈ બડા ફરિશ્તા નહીં હોતા, મદદગાર સે કોઈ બડા ફરિશ્તા નહીં હોતા, એ સચ્ચાઈ જાન લે એ દોસ્ત, ઇન્સાનિયત સે બડા કોઈ ધર્મ નહીં હોતા. માણસાઈથી તો વિશેષ કોઈ ધર્મ તો છે જ નહીં. તો ચાલો આપણે બાનાઘર વૃદ્ધાશ્રમની મુલાકાત કરીએ.
ઓકે, ચાલો. ઓકે, તો ચાલો વિઝિટ કરીએ. અને સૌથી પહેલાં હું તમને ગેટથી જ કહું કે અહીંયા છે ને રેગ્યુલર ગેટને લોક રાખવો પડે, કેમ કે જેમ વિડીયોની શરૂઆતમાં કીધું કે અહીંયા જે પણ બધા છે એ મેન્ટલી રિટાયર્ડ ઘણા બધા છે, એટલે ડોરને લોક રાખવો ફરજિયાત થતો હોય છે.
આપણે જો એને શું કીધું, એને શું કીધું, શુદ્ધ ગુજરાતીમાં ને કાઠિયાવાડીમાં જ કરવાનું એટલે બધાને ગમે એમ. જોવે લોકો.
અને ચાલો હવે હું તમને ખાસ અહીંયાના ટ્રસ્ટી સાથે મળાવું, કેમ કે એમણે આપણા માટે સ્પેશિયલી થોડોક ટાઈમ ફાળવેલો છે અને આપણા માટે આ વિડીયો માટે આપણને આખું વૃદ્ધાશ્રમની એક વિઝિટ કરાવશે અને આખું વોક થ્રુ કરાવશે.
બસ હોલમાં આવે ચાલુ. Welcome.
Sir, કેમ છો? મેડમ મજામાં?
બરોબર, જય શ્રી કૃષ્ણ.
હવે અમે રાજકોટના લોકોને દેખાડી રહ્યા છીએ કે બાનું ઘર એક વૃદ્ધાશ્રમ. તમે અત્યાર સુધી ક્યાંય લાઇમલાઇટમાં આવ્યા જ નથી, તમે ક્યાંય ખબર નથી પડતી તમે આટલું સારું કામ કરી રહ્યા છો છતાં પણ. તો અમે અમારા થકી અમારા રાજકોટના અને અમારા વ્યુઅરને દેખાડીએ કે બાનું ઘર વૃદ્ધાશ્રમ આટલું સારું કામ થઈ રહ્યું છે. અને સૌથી પહેલાં તો આપણું જે બિલ્ડિંગ છે ને એનું એકવાર આખું વોક થ્રુ કરીને અમને આખું વૃદ્ધાશ્રમને વિઝિટ કરાવો.
પહેલાં તો બાનું ઘર વૃદ્ધાશ્રમ એટલે તમને સમજાઈ ગયું હશે કે બાનું ઘર, માં ઉપર ડુંગરાવાળી હોય કે ઉમરાવાળી હોય, માં છે બધી સરખી છે. જે માને આશ્રય લેવાની બીજાની જરૂર ન પડે એને પોતાનું ઘર એટલે બાનું ઘર. આવો આપને વિઝિટ કરાવો.
બાનું ઘર એટલે વૃદ્ધાશ્રમ. શું આ સાંભળતા જ અચરજ લાગે ને? પણ હા, વૃદ્ધાશ્રમ. અત્યારના સમયમાં જે કંઈ પણ લોકોને પોતાના બા દાદાની સાથે રહેવા મળ્યું હોય, એમનો જે પ્રેમ મળે છે ને, એ તમામને હું ભાગ્યશાળી સમજુ છું. એક અનુભવ આપને પણ થયો હશે કે જ્યારે તમે નાના હોય ત્યારે તમારા મમ્મી તમને જ્યારે વઢવા દોડે ત્યારે તમારા દાદીમાં એમને પણ વઢતા કે બાઈ, મારા દીકરાને સીધને વઢે છે, એ તો સવાયો છે તારા કરતા. આપણો ગુનો હોવા છતાં પણ આપણા મમ્મી પાસે જે આપણને નિર્દોષ છોડાવે ને, એટલે કે આપણા બા. આજના સમયમાં વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ ખરેખર આપણા સમાજ માટે એક કલંકરૂપ છે. આમ જોઈએ તો વૃદ્ધાશ્રમ કે અનાથ આશ્રમ એ આપણા સમાજમાં હોવા જ ના જોઈએ. પરંતુ તમે જ વિચારો કે તમે ઘણીવાર જાહેર જગ્યાએ ઘણા એવા લોકો જોયેલા હશે કે જે પોતાની ભૂખ શાંત કરવા માટે લોકો પાસે કરગરતા હોય છે. પછી ભલે ને તડકો, વરસાદ કે ઠંડી હોય, કોઈ પણ પરિસ્થિતિ સામે જોયા વગર પોતાનું જીવન ભીખ માગીને ગુજારતા હોય છે. એમને છત, આશરો અને ભોજન મળી રહે આવા હેતુને ધ્યાનમાં રાખીને બાનું ઘર વૃદ્ધાશ્રમ બનાવવામાં આવ્યું છે.
इंतजार में जेड़ा इंतजार सपना हारे दुर्गा मारे हारे दुर्गा मार जय हरे बोल।
એમની ભાષામાં એ.
એટલે આમાં અમારી પાસે એવા છે કે જે ઘણા તો ગુજરાતી સમજી પણ નથી શકતા ને 7-8 વર્ષથી છે, જે આપણું ગુજરાતી આપણે બોલીએ સમજી જાય છે. બાકી આપણી હારે સાઇન લેંગ્વેજથી વાત કરે, કેમ કે એ પોતે તો ગુજરાતી બોલી નથી શકતા, એમની લેંગ્વેજ અલગ છે. ઘણી વખત આ બા છે તો એ બેંગોલી બોલે છે, પંજાબી બોલે છે, એટલે આપણને એનું સ્ટેટ કયું છે એ નક્કી જ નથી થતું.
हूँ कि जिन जिन को सहारा नहीं है और जो जो भटक रहे हैं वो हमारे विद्या आश्रम में आओ, यही तो बहुत बड़ा सहारा है और कोई बात की कमी नहीं है। यही तो खाने पीने की, यही तो सर पे छत है, तन पे कपड़ा है, पेट में रोटी है, और क्या चाहिए। यही तो भटक तो नहीं रहे ना, अभी सर पे छत तो है ना।
તમે કંઈક
एहसान है इन लोगों का बहुत बड़ा हमारे ऊपर। ये तो कौन किसी को सहारा देता है आजकल। हाँ, अपने तो एक दिन रखेंगे दूसरे दिन बोल के सुनाएंगे, मगर इनका बहुत बड़ा एहसान है। वही तो बोलते ना आजकल, वही वही वाली मिसाल है कि मतलब है ना, क्या बोलते हैं, अपनों ने <laughs> अपने ही गिराते हैं नशेमन पे बिजलियाँ, गैरों ने आके हमें थाम लिया है।
વાહ વાહ, સરસ. ઓહ, હા,
मैं शादी होके जयपुर गई थी, मगर अब सब मेरा उजड़ गया, अब मैं यहीं रहती हूँ। वही तो मेरे दो घर हो गए, मेरा मैका भी है, मेरा ये भी है, मेरी ये भी फैमिली है। यही तो हमारी मैडम लोग हमारी माँ बहनें हैं, यही तो हम सब बहुत खुश हैं खा पी के।
આપણે જનરલી રાજકોટની મેં ઘણી બધી એનજીઓની વિઝિટ કરી છે, પણ આ વસ્તુ મેં તમારું એક સાવ અલગ જ જોયું કે બાનું ઘર વૃદ્ધાશ્રમ છે, પણ એમાં બહેનોને રાખ્યા છે, દીકરીઓને રાખી છે, અને રાજકોટ કે કોઈ ક્રાઇટેરિયા તમે નથી રાખ્યો. તમારી પાસે તમિલનાડુના પણ અહીંયા લેડીઝ છે, આપણે જેમ વાત કરી કે બંગાળથી પણ છે, એટલે આ એક અલગ જ વસ્તુ. તમે જોરદાર આ એક કામ કરી રહ્યા છો.
અને જોવાની ખૂબી એ છે કે એ લોકો અહીંયા આટલા વર્ષથી છે, પણ આપણા જ્યારે ગુજરાતના હોય એવી રીતના ગુજરાતના બીજા જે બા છે એમની સાથે હળીમળી ગયા છે. એ લોકો ગુજરાતી બોલી નથી શકતા, પણ એની સાથે ફ્રેન્ડની જેમ રહે છે, જાણે એ બધા એકબીજાની બહેનપણીઓ હોય એવી રીતના ઘણા વર્ષથી આ બા છે, ઓલા છે, તો એ બધા અહીંયા બધા ગુજરાતમાં આપણી ગુજરાતની અંદર હળીમળીને બધાની સાથે રહે છે.
એક અમારી મુખ્ય અને મહત્ત્વની હેલ્પ કરજો કે આવી કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ આપના ધ્યાનમાં આવે તો અમારા સુધી પહોંચાડશો, આંગળી ચિંધ્યાનું પુણ્ય મેળવશો. કારણ કે એમની લાઈફમાં આપણે એના મોઢા ઉપર સ્માઇલ આપી શકીએ અને એને પણ એક માનવતાની દ્રષ્ટિએ એક એમને જે મનુષ્ય જીવન મળ્યું છે એને જીવવાનો જે હક છે એ આપણે આપી શકીએ, એના નિમિત્ત બનીએ. તો આવી કોઈ પણ વ્યક્તિ આપના ધ્યાનમાં આવે કે જેનું કોઈ નથી, જેમની પાસે આધાર પુરાવા નથી, જે સાજા ગાંડા છે અથવા તો જેમને બોલવાની કે સાંભળવાની શક્તિ કુદરતે નથી આપી એવા દિવ્યાંગ છે, તો કોઈ પણ ઉંમરના હોય, કોઈ પણ વિસ્તારના હોય, કોઈ પણ જ્ઞાતિના હોય તો જરૂર અમારો સંપર્ક કરશો. અને કોઈ વ્યક્તિ આ સંસ્થાને મદદ કરવા માટે સમય, દાન, પૈસો કે કોઈ રીતે મદદરૂપ થવા માંગતી હોય તો પણ welcome છે.
દોસ્તો, આપ સૌને ખ્યાલ જ હશે કે દરેક વ્યક્તિના જીવનની કંઈક અલગ જ કહાની હોય છે, કંઈક અલગ જ દુનિયા હોય છે.
અમદાવાદ એક વાર કા
यहाँ पे आपको कैसा कैसा लग रहा है ખાના?
મેંગલુર આપણે ઓ મંજૂર ગા લાલ બાદ લાલ ગોડો અમ્મા અપ્પા શાદી કોણ દેશ છાપા.
આ વિડીયો જોનાર તમામ લોકોને ખાસ વિનંતી કરીશ કે તમને જો થોડો ટાઈમ પણ મળે ને તો એક વખત અહીંયા આવજો, બા નું ઘર વૃદ્ધાશ્રમ. અહીંયા રહેતા બા તેમજ બહેનો એમને મળજો, એમની વાતો સાંભળજો. ભલે પછી એ અલગ પ્રદેશમાં અથવા તો અલગ રાજ્યમાંથી આવેલા હોય, તમે કદાચ એમની ભાષા નહીં સમજી શકો, પરંતુ તમે એની સાથે થોડી વાર બેસશો, એમની વાતો સાંભળશો ને તો એમને પોતાનો દીકરો અથવા તો એમનો પરિવાર મળવા આવ્યો હોય ને એવી ખુશી અનુભવશે. સૌપ્રથમ તો કરોડો વંદન છે અહીંના ટ્રસ્ટીશ્રીઓ તેમજ અહીંના સ્ટાફને, જે આટલી સરસ રીતે સેવા કરે છે. નિરાધાર માટે રહેવા જમવાની સુવિધા કરવી, મહિલા ભિક્ષુકોને સાચવવા તેમજ એમનો વિકાસ કરવો, એમના પરિવારની તપાસ અને શોધખોળ કરવી, પછી ભલે એ ગુજરાત અથવા તો અન્ય રાજ્યમાં હોય એમના પરિવારને સોંપવા, માનસિક રોગીઓ હોય એમને સાધન સહાય તેમજ એમને તાલીમ આપવી, એમને પુનઃસ્થાપન કરવું.
આવી તો અનેક સેવા આ ટ્રસ્ટીશ્રીઓ દ્વારા થઈ રહી છે. ખૂબ જ અઘરું છે હો દોસ્ત. વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સંસ્થા દ્વારા એક મોટું આશ્રય સ્થાન બનવા જઈ રહ્યું છે, જેમાં 500થી વધારે વડીલો રહી શકે તેવું આધુનિક સગવડતા સાથે વડીલો અને જરૂરિયાતમંદ વ્યક્તિઓ રહી શકે એ માટેનું સુંદર મજાનું ભવન બનવા જઈ રહ્યું છે. આ સંસ્થા દ્વારા આટલી સરસ સેવા કરવામાં આવે છે તો આપણી પણ સામાજિક અને નૈતિક ફરજ બને કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે આપણાથી શક્ય હોય એટલી મદદ કરીએ.
આ મંગળાબેન છે, એ બોલી શકતા નથી ને એ વાતો કરે છે, એ સમજી શકે છે. પોતે 10 ભણેલા છે. આમ તો એની જે લેંગ્વેજ છે ને, બેરા મૂંગાની જે સ્કૂલ હોય એની અંદર એ ભણેલા છે, એટલે એ બોલી નથી શકતા પણ આપણે સમજાવી શકે છે. અત્યારે એમને ભૂખ લાગી છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપને એમ સમજાવે છે કે મને ભૂખ લાગી છે.
આ અમારા સરપંચ છે અને અમારી બા નું ઘર વૃદ્ધાશ્રમમાં ઘણા સમયથી છે અને બધાની ધ્યાન રાખવાનું, પછી બધું કાંઈ પણ ઘટતું કરતું હોય અથવા એને ઈચ્છા થઈ ને કે અમારે આજે આ જમવું છે, એ બધું આ અમારા સરપંચ છે ને એ બધી તમામ જવાબદારી રાખે છે.
સરપંચ કરે હે ને.
લાજી રે મારી હાટુ પાટણથી પટોરા મોંઘા લાવજો, એમાં રૂડા મોરલિયા ચિતરાવજો, પાટણથી પટોરા મોંઘાલા.
નમો અરિહંતાણં, નમો સીતાણં, નમો આયરિયાણં, નમો વજ્જાયાણં, નમો લોએ સવ સાહુણં. એસો પંચન મોકારો સવ પાવપણાસણું સવ પાવપણાસો મંગલાણં ચ સવે સિંહ પઢમમ આવઈ મંગલમ.
હું બહુ તોફાન કરતી હતી ને એટલે મારે અહીંયા આવવું પડ્યું.
હે, અહીંયા તોફાન કરો છો કે નથી કરતા?
હવે તો ના, નથી કરવું, નથી કરવા.
અહીં નથી કરતા?
મને એ બહુ ગમે છે.
પછી તારે શું છે, બેબી છે કે?
મારે 4 વર્ષની બેબી છે.
હે,
હવે તોફાન નથી કરતી, હવે સરસ રોટલી શીખે છે, બધું શીખે છે.
અને
પછી એને સસરાને ઘર જવાનું.
હવે રોટલી આવડી ગયું કા? સરસ.
હા,
રોટલી ને શાક ને બધું આવડી ગયું. અમારા ગીતા મેડમને કહેવાનું thank you, Vibha મેડમને thank you, અમારા સરને thank you કહેવાનું. ખૂબ ખૂબ આભાર.
thank you.
હવે બધું આવડી ગયું.
તમે જોઈ શકો છો કે અત્યારે બધા મહિલાઓ બા બધા અહીંયા જમવા બેઠા છે. મુકેશબેન પોતે જ અત્યારે પીરસી રહ્યા છે. એક તમને પૂછી લઉં કે અત્યારે આપણે જે રીતે અહીંયા બધા બા અત્યારે જમવા બેઠા છે મહિલાઓ, કદાચ કોઈક વ્યુઅર છે એને કંઈક બર્થડે નિમિત્તે, કંઈક તિથિ નિમિત્તે જમાડવા માટે કોઈને ઈચ્છા છે તો થઈ શકે ખરા?
100%. અહીંયા ઘણા બધા લોકો પોતાનો બર્થડે સેલિબ્રેટ કરવા આવે છે, કોઈ એની તિથિ હોય તો ત્યારે પણ આવે છે. અને એ લોકોને ખાસ કરીને અમે એક વિનંતી કરતા હોય છે કે આ લોકોની ઉંમર અને બધાને ધ્યાનમાં રાખી અને મોસ્ટ ઓફ અમારો અહીંયા કિચન માસ્ટર છે, કોઈને જમાડવું હોય તો સ્વીટ પણ અમે અહીંયા બનાવી દઈએ છીએ, પણ આ લોકોને પૌષ્ટિક અને સ્વાદ સારું મળી રહે, એ લોકો આવે અહીંયા વિઝિટ કરે, પીરસે, એ બધી જ છૂટ છે. તો આવા લોકો પણ અહીંયા welcome છે.
ઓકે, એટલે તમે પણ જો કદાચ આમાં સહભાગી થવા ઈચ્છો છો ને કે બાને બધા જમે છે ને એમાં તમે તમારા તિથિ બર્થડે નિમિત્તે અહીંયા જમાડવા માંગો છો ને તો પણ તમે જરૂરથી આવજો.
हम लोग का दिल्ली।
દિલ્હી સે આપ?
हाँ, दिल्ली से आया हूँ। हाँ, हम लोग हिंदी बात करते हैं।
वो गांव का नाम क्या है आपका? गांव का नाम
गांव का नाम डुंगरी से है।
હે, ડુંગરી સાઈ.
हाँ। <laughs> लील डुंगरी। हाँ, लील डुंगरी हम लोग का गांव है, तो ऐसे से आया हूँ हम।
લાવ તો
હા.
તમને ખાસ દૂધીમાં સાથે મળાવું. એક બા જે ગેટ પાસે ઊભા છે ને, અમે આવ્યા ને ત્યારે જે એને મળ્યા અને એને જે ખોડિયારમાં વાળી વાત કરીને બહુ બહુ મજાના બા છે.
દૂધીમાં તમારું જો ઓલું લઈ આવ્યા, સાડી લઈ આવ્યા.
આ એને મનાવે
હાલો, નવી નવી સાડી લઈ આવ્યા બા.
ઝાંઝરી તમારી, ઝાંઝરી, ઝાંઝરી, એ ઝાંઝરી.
હા, ગરમ છે જો, બહુ ગરમ છે બા.
એમ નહીં, દૂધીમાં તમારે ઝાંઝરી નથી જોતી?
મારે ખાવું
અરે ઝાંઝરી લઈ આવ્યા તમારી ઝાંઝરી.
ખાવું નથી કાંઈ નહીં, આપણે ખાવું નથી. હાલો
આવી રીતે બા રીસાતા પણ હશે ને તમારે મનાવવા પડે.
બા રિસાઈ જાય, જમતા જમતા નીચે બેસી જાય, એમને ઉઠાડીને પાછા બેસાડવા પડે, કોળિયાય ખવડાવવા પડે છે, નાના છોકરા જેવા છે
હે, નથી જોતી?
બા તમારા પગ નથી બળતા અહીંયા ગરમમાં? આ બાજુ આવો જો. બા વધારે રીસાઈ ગયા છે.
હવે બાર ઈસાઈ ગયા છે એટલે ઈ હવે એને શાંતિથી સમજાવીને પછી જમાડશું અમે એને.
બા. હાલો હાલો, આપણે જાય, હાલો હાલો, આપણે જમવા
ના ના, મારે ખાવું નથી.
જો,
તો હાલો, આપણે કાંઈ નહીં. હાલો, ચપ્પલ આપું, હાલો તમને ચપ્પલ નવા આપું બા.
આઈસ્ક્રીમ ખાવું છે ને? આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ નથી ખાવું?
નથી કાંઈ જોતું મારે. ના, મારે નથી ખાવું કઈ.
તો કેરીનો રસ? તો આપણે કાલ તો આઈસ્ક્રીમ ખાધું તું તમે,
અહીંયા ઊભા હે ને, માને પાછા મનાવીને લેવા પડશે. જો તડકે ઊભા છે.
હે? કાલે નહોતું ખાધું આઈસ્ક્રીમ તમે?
ઓલી નથી, ઓલી
હા હા
હાલો, આઈસ્ક્રીમ દઉં બા.
જુનાગઢ વાળી
હાલો હાલો,
હા, ઈ
એને જો અહીંયા. હાલો, દવા લગાડ દઉં.
મને મારવા નથી દોડતા, એટલે મને હજી આ લુગડા ધોવા જાવ ને ત્યાં મને મારવા દોડે
હા, તો ઈ હા.
એ હાલો હાલો, દવા લગાડ દે.
છે.
હાલો હાલો હાલો
આ જો આ રાતી સાડી પહેરીને હવે આપણે છે ને ઝાંઝરી લઈ આવી.
અને છે ને એને રડાવતા
હાલો
ચાલો
હાલો, દવા લગાડ દો.
છાંયા આવતા રહ્યો પેલા.
હાલો બા, હાલો હાલો, ઝાંઝરીને દવા લગાડ દો.
હાલો, ઝાંઝરી લઈ આવી. આ તમારે પોટલું લઈ
અહીં લઈ લ્યો. હાલો, લાવો, એ લઈ લો, લાવો, એ પોટલું લઈ લો, લાવો.
ઈ છે ને એનું પોટલું ભેગું લઈને જ ફરે.
હા
ઈ સુવા ટાઈમે પોટલું ભેગું રાખે, ત્યાં સુધી અહીં નીચે જ ફરશે.
હાલ્યો બા સાડી, હાલ્યો સાડી, સાડી.
બા, ઓલું તમે ખોડિયારમાં વાળી વાત કરતા હતા, અમને પાછી કરો ને. ઓલી ખોડિયારમાં વાળી વાત કરો ને પાછી.
તમને ખોડિયાર છે ને તમને હાજર નરવા રાખે, સમજ્યા?
હમ
એટલે હું એક દી બોર વીણતી હતી ને કોલકીની સીમમાં, એટલે ખોડિયારમાં પછી આવ્યા આવ્યા ને એટલે હું કહીએ ભાઈ તો તમે, અને હું બી ગઈ આવી અને આમ કેળા બે વીણતી હતી ને, હું કેળા વીણતી હતી ને તો આવી મારા પપ્પા ઊભા રહી ગયા.
હા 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 હા
પછી ઊભા રહી ગયા ને એટલે આમ કરી ને આમ આમ કરીને આમ હાથ અડાડ્યો ને તો એટલા કેળા જે ભાગી તે ભાગીને હું તે રબારી કે કઈ છે તો જ્યાં મને ફેરા નાખ્યા.
હા હા, તમને ખોડિયારમાં તમે જોયા, દર્શન લીધા.
હા હા, પાયરા, હા પાયરા પાયરા.
દાદીમાં, તમારા હાથમાં ઓલું તમે કંઈક કહેતા હતા એ શું છે?
જા રહ્યા, જો જો.
હા,
હે
શું છે એ?
આ શું છે?
જા, આ ખોડી મને તરસુલ તરસુલ છે, તરસુલ.
ખોડિયારમાં. ઠીક, ત્રિશુલ, ત્રિશુલ, ત્રિશુલ.
આર્યા આર્યા, જો છે ને.
ત્રિશુલ. હો બા, બા, અમે તમને મળવા આવતા રહેવું
હા, જો
હવે એક મહિનો થઈ પછી આ બધીને આપણે રજા.
પછી.
કોઈ તો મિલન કા કરો રે ઉપાય, મીત ના મિલા રે મન.
તમે તમારું ગામ કયું? તમે કયા ગામથી છો?
હું આઈને છું રાજકોટ.
રાજકોટથી. તમને સારું ફિલ્મની સારી માહિતી છે, ફિલ્મના ગીત એ હરખા.
અંતાક્ષરી પહોંચવાનું દ્યો, એટલી અંતાક્ષરી આવડે.
ઓકે ફ્રેન્ડ્સ, તો તમે જોયો, તમે આપણો આ ફૂલ ડોક્યુમેન્ટરી વિડીયો જોયો, જેમાં અમે આખું બા નું ઘર વૃદ્ધાશ્રમને તમારા સમક્ષ એક્સપ્લોર કર્યું. અહીંયાનું થતું તમામ સારું કાર્ય અમે તમને દેખાડવાની ટ્રાય કરી. સર સાથે સીધું જ લાઈવ ઇન્ટરવ્યૂ તમને દેખાડ્યું. હવે મારી પણ એક નાની રિક્વેસ્ટ કયો તો રિક્વેસ્ટને એક તમે ફૂલની તો ફૂલની પાંખડી સ્વરૂપે જે પણ સપોર્ટ કરી શકો, કદાચ તમે અહીંયા આવીને કંઈક સારું કામ તમારી સેવા આપી શકો તો પણ તમે આપી શકો છો. અને સર, હું એક નાની તમારી પાસેથી એક પરમિશન લઈ લઉં કે કદાચ કોઈક વ્યુઅર છે એને સીધું આપણા બાનાગર વૃદ્ધાશ્રમની વિઝિટ કરવા માટે આવવું છે, શું પરમિશન આપી શકીએ આપણે, આવી શકીએ?
ના, 100% કોઈ પણ વ્યક્તિ આવે, વિઝિટ લે. અને અમે તો ખાસ આગ્રહ રાખીએ છીએ કે આ કાર્ય એવું છે કે આ કોઈને સમજાવી શકાય એવું નથી.
આ ફિઝિકલી અહીંયા
જોઈ અને જ એમને ખ્યાલ આવશે. અને અમારું એકદમ સ્પષ્ટ છે અને ટ્રાન્સપરન્ટ વર્ક છે. કોઈ પણ વ્યક્તિ આવશે, વિઝિટ લેશે તો અમને ખરેખર આનંદ થશે અને સમયદાન અથવા તો આ માતાઓ સાથે થોડી પોતે વાતો કરશે તો માતાઓને પણ સારું લાગશે અને એમને પણ ગમશે. તો તમામ વ્યક્તિઓ વિઝિટ માટે welcome છે.
ઓકે, તો પરમિશન છે આપણને, તો તમે પણ વહેલી તકે વિઝિટ કરો, અહીંયા આવો, બહુ મજા આવશે. આપણે જનરલી જે ટાઈમ એક ગાર્ડનમાં કે એક મંદિરમાં જવામાં જે વિતાવીએ છીએ એ જ ટાઈમ કદાચ જો તમે અહીંયા વિતાવશો ને તો તમને ભગવાનનો સાક્ષાત્કાર થશે. કેમ કે તમે જે અહીંયા બધા બા છે, જે મહિલાઓ છે, બહેનો છે, એને મળશો ને એમની વાત સાંભળશો, એમની સ્ટોરીમાં તમે આમ ખોવાઈ જશો, કેમ કે બધા પાસે પોતાની કંઈક અલગ જ સ્ટોરી છે. એટલે તમે વહેલી તકે એકવાર વિઝિટ તો જરૂરથી કરો. તમને સ્ક્રીન ઉપર ટોટલી ડિટેલ લખેલી છે કે તમારે જો કઈ રીતે સપોર્ટ કરી શકો છો, કઈ રીતે તમે બાનુગર વૃદ્ધાશ્રમને ઉપયોગી થઈ શકો છો, આ બધી ડિટેલ તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે. ડિસ્ક્રિપ્શનમાં પણ આપણે માહિતી આપેલી છે. ટોટલી વિડીયો ઉપર આપણે એક અહીંનો કસ્ટમર કેર નંબર પણ તમને મળતો રહેતો હતો. તો તમે વહેલી તકે આમાં જોડાવ એવી મારી એક તમને એક આગ્રહ અને એવી શુભેચ્છા. તો ફરી પાછા રાજકોટના આપણા આવા જ ઇન્ફોર્મેટિવ ને સારી જગ્યાને તમારા સમક્ષ એક્સપ્લોર કરતા રહીશું. આપણે આવા જ બધા વિડીયો જોતા રહેવા માટે તમે આપણા ચેનલ સાથે જોડાઈ જાઓ. ફરી મળીશું આવા જ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.